વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે 27 જાન્યુઆરી 2025ના રોજ પાટણ જિલ્લા શાળા પરીક્ષા સમિતિ દ્વારા દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2025માં dhoran 10માં વિષય ગણિતનું આજે પેપર લેવાલ છે. તેનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે સંપૂર્ણ વિડીયો જોશો તો તમને સંપૂર્ણ ખ્યાલ આવશે અને જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, હવે વધુ સમય ન લેતા આપણે પેપર જોઈશું કે પેપરમાં કેવા એક્ઝામ્પલ પૂછાયા છે, કેવા દાખલાઓ પૂછાયા છે. તેમાં વિભાગ એ છે. તેમાં વિભાગ એકમાં અહીં એક સમીકરણ યુગ્મ 2x plus 3y બરાબર 5 અને 4x plus 6y minus 10 બરાબર 0ને ખાલી જગ્યા ઉકેલ છે. તો જવાબ આવશે એ અનંત. બે, દ્વિઘાત સમીકરણ x square plus 6x plus 9 બરાબર 0ના વિવેચકનું મૂલ્ય ખાલી જગ્યા છે. જવાબ આવશે બી 0. ત્રણ, કોઈ સમાંતર શ્રેણી માટે એ 20 બરાબર ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે સી એ પ્લસ 19 ડી. ચાર, બિંદુઓ 0 0 અને 6 8 વચ્ચેનું અંતર ખાલી જગ્યા થાય. જવાબ આવશે C 10. પાંચ, sec square theta minus tan square theta બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે બી 1. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના એમસીક્યુ પૂછાય છે, જે બોર્ડની પરીક્ષામાં પણ આ જ રીતે પૂછાય છે. છઠ્ઠો, પ્રચલિત સંકેત મુજબ જો એલ બરાબર 70, એચ બરાબર 15, F1 બરાબર 12, F0 બરાબર 3 અને F2 બરાબર 6 હોય તો બહુલક ખાલી જગ્યા. તો જવાબ આવશે એ 79 બહુલક થશે. વિધાનો સાચા બને તેમ કૌંસમાં આપેલા જવાબોમાંથી યોગ્ય જવાબ પસંદ કરીને લખવાનો છે. તેમાં સાતમો પ્રશ્ન છે ગુસા 15, 24 અને 42. તો ત્રણેયનો ગુસા થશે 3. આઠ, બહુપદી પીએક્સ બરાબર વર્ગમૂળમાં 5x minus 5નું શૂન્ય ખાલી જગ્યા છે. તો જવાબ આવશે વર્ગમૂળમાં 5. નવ, એક અંકની પ્રાકૃતિક સંખ્યામાંથી અયુગ્મ અંક હોવાની સંભાવના ખાલી જગ્યા છે. તો જવાબ આવશે 5/9. 10, ટેન થીટા બરાબર 1 હોય તો sine theta into cos theta બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે 1 ભાગ્યા વર્ગમૂળમાં 2. 11, વર્તુળને વધુમાં વધુ ખાલી જગ્યા સમાંતર સ્પર્શક હોય. તો જવાબ આવશે 2. 12, જો એમ બરાબર 26 અને ઝેડ બરાબર 6 હોય તો એક્સ બાર બરાબર ખાલી જગ્યા. તો જવાબ આવશે 36. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રશ્ન 2માં આ રીતના પ્રશ્નો પૂછાય છે. હવે આગળ 13થી 16 પ્રશ્ન જોઈશું. તેમાં ખરા ખોટા વિધાનો છે. 13મો પ્રશ્ન છે, નાનામાં નાની અવિભાજ્ય અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસા 4 છે. તો વિધાન ખોટું છે. 14, દ્વિઘાત બહુપદી પીએક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ એક્સને વાસ્તવિક શૂન્ય 2 છે. આ વિધાન સાચું છે. 15, દ્વિચલ સુરેખ સમીકરણ 5x plus y minus 10 બરાબર 0 અને 10x minus 20 બરાબર 0નો આલેખ છેદતી રેખાઓ દર્શાવે છે. આ વિધાન સાચું છે.
16, સૂર્ય પૂર્વમાં ઉગે તેવી ઘટના પૂર્વ ઘટનાની સંભાવના શૂન્ય છે. તો આ વિધાન ખોટું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના પ્રશ્નો પૂછાય છે. તેમાં અહીં આગળ જોઈશું તો આગળ પ્રશ્ન પૂછાય છે કે 17મો, સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર. તો આ પ્રશ્ન ચેપ્ટર 5માંથી પૂછાયો છે અને અહીં સૂત્ર આપેલું છે કે એ એન બરાબર a plus n minus 1 d સૂત્ર થશે. 18, નીચે આપેલા આકૃતિમાં વર્તુળના કેન્દ્રથી 10 સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એથી દોરેલા સ્પર્શકની લંબાઈ 8 સેન્ટીમીટર છે, તો વર્તુળનો વ્યાસ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આકૃતિ આપેલી છે, તેના પરથી આપણે ગણતરી કરશું તો વ્યાસ 12 સેન્ટીમીટર આવશે. આ પ્રશ્ન ચેપ્ટર 10માંથી પૂછાયેલ છે. 19, જો પીએ બરાબર 0.62 હોય તો પી એ બારનું મૂલ્ય જણાવો. તો જવાબ આવશે 0.38. અહીં એકમાંથી 0.62 બાદ કરવાના છે. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 14માંથી પૂછાયેલ છે. 20, કોઈ માહિતીમાં એક્સ બાર બરાબર 35.8, એચ બરાબર 10, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 4 અને સિગ્મા એફઆઈ બરાબર 50 હોય તો એ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર 13માંથી પૂછાયેલ છે. તેમાં અહીં આનો આન્સર આપેલો છે. આગળ જોઈશું, યોગ્ય જોડકા જોડવાના છે. તેમાં અહીં 21માં આપેલું છે કે શંકુની વક્ર સપાટીનું પૃષ્ઠફળ, તો એનો જવાબ આવશે પાય આર એલ, એ જવાબ આવશે. અને 22, ગોલકનું ઘનફળ, તો ગોલકનું ઘનફળ અહીં સી જવાબ આવશે 4/3 પાય આરનો ઘન. હવે 23, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો તેનો જવાબ આવશે બી પાય આર સ્ક્વેર થીટા ભાગ્યા 360. અને 24, અર્ધવર્તુળનો પરિઘ, તો તેનો જવાબ આવશે એ પાય આર. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિભાગ એમાં પ્રશ્નો પૂછાયા છે. બોર્ડની પરીક્ષામાં પણ આ જ રીતે વિભાગ એમાં પ્રશ્નો પૂછાય છે. તમને બોર્ડની પરીક્ષામાં પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે આગળ જોઈશું તો વિભાગ બી. તો વિભાગ બીમાં અહીં બે બે ગુણના પ્રશ્નો પૂછાય છે. તેમાં 25મો પ્રશ્ન છે, જેના શૂન્યનો સરવાળો -3 અને ગુણાકાર -4 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. તો આ પ્રશ્ન ચેપ્ટર નંબર 2માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કયા પ્રશ્નો કયા ચેપ્ટરમાંથી પૂછેલ છે તે જણાવેલ છે. જો સંપૂર્ણ સોલ્યુશન કરીશું તો વિડીયો લાંબો થઈ જશે અને તમે અહીં કયા ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન પૂછાયો છે તે તૈયારી કરશો તો તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ કામ આવશે અને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીં 26મો પ્રશ્ન જોઈશું તો દ્વિઘાત બહુપદી 3 એક્સનો સ્ક્વેર પ્લસ 5 એક્સ માઇનસ 2ના શૂન્ય શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 2માંથી પૂછાયેલ છે. 27, દ્વિઘાત સમીકરણ વર્ગમૂળમાં 2 એક્સનો સ્ક્વેર પ્લસ 7 એક્સ પ્લસ 5 વર્ગમૂળમાં 2 માઇનસ 0નો અવયવીકરણની રીતે ઉકેલ મેળવો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયેલ છે. 28, ત્રણ અંકની કેટલી સંખ્યા 7 વડે વિભાજ્ય હશે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 29, સમાંતર શ્રેણી 2 9 12 નું 10મું પદ શોધો. તો આ પ્રશ્ન ચેપ્ટર 5માંથી પૂછાયેલ છે. 30, બિંદુઓ 4 -3 ને 8 5ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7માંથી પૂછાયેલ છે. 31, બિંદુઓ -6 7 અને -1 -5 વચ્ચેનું અંતર શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7માંથી પૂછાયેલ છે. 32, જો સાઇન એ બરાબર 1/2 હોય તો કોસ એ અને ટેન એ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 8માંથી પૂછાયેલ છે.
33, કિંમત શોધો. Sine 60 into cos 30 plus sine 30 into cos 60. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 8માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતના પ્રશ્નો વિભાગ બીમાં પૂછાય છે, જે તમારી બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ કામ આવશે અને આ રીતના તૈયાર કરજો કે કયા ચેપ્ટરમાંથી કયા પ્રશ્નો પૂછાય છે 2 ગુણમાં. હવે 34મો પ્રશ્ન જોઈશું તો હવે ટાવરના પાયાથી 30 મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચિત કોણનું માપ 30 અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધવાની છે. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 9માંથી પૂછાયેલ છે. 35, એક શંકુની ઊંચાઈ 21 સેન્ટીમીટર અને પાયાની ત્રિજ્યા 6 સેન્ટીમીટર હોય તો શંકુનું ઘનફળ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 12માંથી પૂછાયેલ છે. 36, એક નળાકારની ત્રિજ્યા અને ઊંચાઈ સમાન છે. જો આ નળાકારની ત્રિજ્યા 7 સેન્ટીમીટર હોય તો નળાકારનું ઘનફળ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 12માંથી પૂછાયેલ છે. 37, કોઈ વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતમાં એ બરાબર 30, સિગ્મા એફઆઈડીઆઈ બરાબર -26, સિગ્મા એફઆઈ બરાબર 13 હોય તો મધ્યક એક્સ બાર શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 13માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિભાગ બીમાં 2 2 ગુણના પ્રશ્નો પૂછાય છે, જે કયા ચેપ્ટરમાંથી કયા પ્રશ્ન પૂછાય છે તે તમને જણાવેલ છે. તમે એ પ્રમાણે તૈયારી કરશો તો બોર્ડની પરીક્ષામાં પણ તમને ખૂબ જ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે વિભાગ સી જોઈશું તો વિભાગ સીમાં 3 3 ગુણના પ્રશ્નો પૂછાય છે. તો અહીં કયા ચેપ્ટરમાંથી 3 3 ગુણના પ્રશ્નો પૂછાયા છે તે આપણે જોઈશું. તો 38મો અહીં પ્રશ્ન આપેલો છે કે નીચેના સમીકરણ યુગ્મનો આદેશની રીતે ઉકેલ શોધો. તો એ સમીકરણ આપેલું છે એક્સ પ્લસ વાય બરાબર 4 અને 2 એક્સ બરાબર 8 પ્લસ 3 વાય. તો આ જે છે તે ચેપ્ટર 3માંથી પૂછાયેલ છે. 39, બે સંખ્યાનો સરવાળો 18 અને તફાવત અને ધન તફાવતમાં 2 છે, તો આ બંને સંખ્યાઓ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયેલ છે. 40, 0 અને 50 વચ્ચેના અયુગ્મ પૂર્ણાંકોનો સરવાળો શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. 41, જો બિંદુઓ એ 6 1, બી 8 2, સી 9 4 અને ડી પી 3 એ આ જ ક્રમમાં સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ હોય તો પીની કિંમત શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7માંથી પૂછાયેલ છે. 42, એ -2 2 અને બી 2 8ને જોડતા રેખાખંડોનું 4 સમાન ભાગમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 7માંથી પૂછાયેલ છે. 43, બે સમકેન્દ્રીય વર્તુળોની ત્રિજ્યાઓ 5 સેન્ટીમીટર 3 સેન્ટીમીટર છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો તેની લંબાઈ શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિભાગ સીમાં આ રીતના પ્રશ્નો પૂછાય છે. તો મિત્રો, તમે ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી. હવે આગળ 43મો પ્રશ્ન, 44મો પ્રશ્ન આપેલો છે કે સાબિત કરો કે વર્તુળની બહારના બિંદુઓમાંથી દોરેલા સ્પર્શકની લંબાઈ સમાન હોય છે. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 10માંથી પૂછાયેલ છે અને આ એક પ્રમેય છે જે 10.2 છે. તો મિત્રો, અહીં પ્રમેય પણ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે, તો તમે આ પણ પ્રમેય તૈયાર કરી દેજો, જે મોસ્ટ આઈએમપી છે, જે બીજી એક્ઝામમાં પણ પૂછાયો છે. હવે 45મો એક્ઝામ્પલ જોઈશું.
45, ગણિતની પરીક્ષાના 6 વિદ્યાર્થીઓના ગુણનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે, તો આ માહિતીનો બહુલક શોધો. તો અહીં માહિતી આપેલી છે, તો એનો આ જે પ્રશ્ન છે તે ચેપ્ટર 13માંથી પૂછાયેલ છે. 46, પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો 1 અવિભાજ્ય સંખ્યા મળે, 2 2 અને 6 વચ્ચેની સંખ્યા મળે, 3 અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેટલી છે? આ પ્રશ્ન ચેપ્ટર નંબર 14માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિભાગ સીમાં 3 3 ગુણના પ્રશ્નો પૂછાયા છે. હવે વિભાગ ડી જોઈશું, તો વિભાગ ડીમાં કેવા પ્રશ્નો પૂછાયા છે? વિભાગ ડી, તો વિભાગ ડીમાં અહીં 4 4 ગુણના પ્રશ્નો પૂછાય છે. તેમાં 47મો પ્રશ્ન છે કે સપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 6માંથી પૂછાયેલ છે અને પ્રમેય છે, તો પ્રમેય પણ મોસ્ટ આઈએમપી છે, જે બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે છે. 43, અહીં ત્રિકોણ એબીસીમાં ડી સમાંતર બીસી છે. આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ મેળવવાના છે. તો અહીં આકૃતિ આપેલી છે, તેમાં અહીં 1 એસીનું માપ શોધો, 2 એડીનું માપ શોધો, 3 એબીનું માપ શોધો અને 4 ત્રિકોણ એબીસીને સમરૂપ ત્રિકોણ કયો છે? તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 6માંથી પૂછાયેલ છે. 49, અરસદીની માતા તેના કરતાં 26 વર્ષ મોટા છે. આજથી 3 વર્ષ પછી તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 360 હોય તો અરસદીની હાલની ઉંમર શોધો. આ પ્રશ્ન ચેપ્ટર નંબર 4માંથી પૂછાયેલ છે. 50, એમ કે ડાભી ત્રીજા વર્ષે 600 ટીવી અને સાતમા વર્ષે 700 ટીવી બનાવે છે. તે માને છે કે દરેક વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન વધતી હોવી જોઈએ. તો 1 પ્રથમ વર્ષનું ઉત્પાદન, 2 પાંચમા વર્ષનું ઉત્પાદન, 3 દસમા વર્ષનું ઉત્પાદન અને 4 20મા વર્ષનું ઉત્પાદન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 5માંથી પૂછાયેલ છે. હવે આગળ જોઈશું તો અહીં 51મો પ્રશ્ન છે. તો 51મો પ્રશ્ન આપેલો છે કે નીચેની આપેલી માહિતી પરથી મધ્યકની ગણતરી કરવાની છે. તો અહીં માહિતી આપેલી છે. આ પ્રશ્ન એ ચેપ્ટર 13માંથી પૂછાયેલ છે. આગળ 52, નીચેની આવૃત્તિ વિતરણ એક ધોરણના 30 વિદ્યાર્થીઓના વજન આપે છે, તો વિદ્યાર્થીઓના વજનનો મધ્યક શોધો. તો અહીં માહિતી આપેલી છે. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 13માંથી પૂછાયેલ છે. આગળ 53, સરખી રીતે ચીપેલા 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે તો 1 લાલ રંગની રાણી હોય, 2 ચોકટનો એક્કો હોય, 3 મુખ મુદ્રાવાળું પત્તું હોય, 4 એક્કો ન હોય તેવી સંભાવના શોધો. તો આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 14માંથી પૂછાયેલ છે. તો અહીં આગળ આવશે 54. અહીં 54, એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એકસાથે ઉછાળવામાં આવે છે. તમામ શક્ય પરિણામો લખો. પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓનો સરવાળો 8 હોય, 2 13 હોય, 3 12 કે તેનાથી નાનો હોય તેવી સંભાવના શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન ચેપ્ટર નંબર 13માંથી પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન એ ચેપ્ટર નંબર 14માંથી પૂછાયેલ છે અને ઉદાહરણ 13 પૂછાયેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે. જો મિત્રો તમે આ જ પેપર આ જ રીતે તૈયારી કરશો કે કયો પ્રશ્ન કયા ચેપ્ટરમાંથી પૂછાયો છે અને કેટલા ગુણનો પૂછાયો છે, તો તમારી જે બોર્ડની પરીક્ષા આવે છે તેમાં પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.